ઉતરાયણ પછી સ્થાનિક સ્વરાજની ચૂંટણી ગમે ત્યારે જાહેર થઈ શકે છે. 27% ઓબીસી અનામત સાથે ચૂંટણી યોજાવા તૈયારી શરૂ કરાઈ છે. જોકે સ્થાનિક સ્વરાજની ચૂંટણી અંગે ગુજરાત કોંગ્રેસે તૈયારી શરૂ કરી છે. પ્રમુખ શક્તિસિંહ ગોહિલની અધ્યક્ષતામાં નગરપાલિકાના નિરીક્ષકો અને જિલ્લા પ્રમુખોની બેઠક મળી હતી, જેમાં ઉમેદવારોની પસંદગી અને સ્થાનિક મુદ્દા અંગે ચર્ચા થઈ. ઉલ્લેખનીય છે, ઓબીસી અનામતની જાહેરાત પછી સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલી ચૂંટણી હશે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે સૌથી મોટી જવાબદારી સ્થાનિક લોકોને માટેની ચૂંટણી સમિતિની જાહેરાત કરવાનું નક્કી કર્યું છે. એટલે કે ઉમેદવારોની પસંદગી અને તેની સ્થાનિક લોકો સાથે પરામર્શ માટેની એક બાકી સમિતિ બનાવી છે. એની આજે સંપૂર્ણપણે નગરપાલિકાની તેની જાહેરાત કરવામાં આવશે. સ્થાનિક આગેવાનો સ્થાનિક કક્ષાએ એની જે પ્રમાણના સમીકરણો છે એને ધ્યાનમાં લઈને ઉમેદવારોની પસંદગી પણ સ્થાનિક કક્ષાએ કરી શકશે.